ચૂંટણીના ચોવીસ કલાક પહેલા આજે સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા કહ્યું હતું કે મતદારો કોને મત આપશે તે નક્કી છે પરંતુ જેની પાસે વધુ રૂપિયા હશે તે વિજેતા બનશે તેવી ભવિષ્યવાણી તેમને કરી નાખી હતી ભરૂચમાં સહકારી ક્ષેત્રે એક પછી એક ઉથલપાથલ વચ્ચે દુધારા ડેરીની ચૂંટણી આવતીકાલે યોજાવાની ચૂંટણી પૂર્વે જ ભાજપના વરિષ્ઠ નેતા અને સાંસદ મનસુખ વસાવાએ ગંભીર આક્ષેપો કર્યા છે મનસુખ વસાવાએ કહ્યું કે ભરૂચમાં સહકારી માળખાનું શુદ્ધિકરણ જરૂરી બની ગયું છે કારણ કે હવે આ સંસ્થાઓ મૂળ હેતુથી વિખરાઈ રહી છે તેમણે ખુલ્લેઆમ સ્વીકાર્યું કે સહકારી સંસ્થાઓની ચૂંટણીમાં ખરીદ ફરોદ થઈ રહી છે અને જેની પાસે વધુ પૈસા હશે તે જ વિજેતા બનશે સાંસદે દાવો કર્યો કે ચૂંટણી પ્રક્રિયામાં પક્ષની આંતરિક પરંપરાઓને અવગણવામાં આવી રહી છે જિલ્લાની સંકલન સમિતિને વિશ્વાસમાં લીધા વગર ઉમેદવારી જાહેર કરવામાં આવી છે આ કારણે ઘણા જુના કાર્યકર્તાઓની અવગણના થઈ રહી છે અત્રે ઉલ્લેખનીય છે કે દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બે દિગ્ગજો વાગરાના ધારાસભ્ય અણુ શ્રી અને વર્તમાન ચેરમેન ઘનશામ પટેલની પેનલ વચ્ચે જંગ ખેલાશે જો દૂધધારા ડેરી નું ઇલેક્શન ઓગણીસ તારીખે છે હું શરૂઆતથી જ કહેતો આવ્યો છું કે જે ઉમેદવારોને જે પસંદગી કરી છે એ ટોટલી પ્રક્રિયામાં અમને વિશ્વાસમાં લીધા નથી પાર્ટીની એક પરંપરા છે કે જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થવા જોઈએ પણ જિલ્લા સંકલનમાં ઉમેદવારો નક્કી થયા જ નથી કઈ રીતના કઈ ઉમેદવારો થઈ ગયા પાર્ટીનો મેન્ડેટ આવ્યા પછી ખબર પડી પણ દૂધ દારા ડેરી કે આવા પ્રકારની જે ચૂંટણી થતી હોય સહકારી ક્ષેત્રે મોટા ભાગે એમાં ઉમેદવારો પહેલેથી જ નક્કી કરીને બેઠા હોય અમે ગમે એટલા સ્ટેટમેન્ટ આપીએ ગમે એટલા પ્રયત્નો કરીએ પહેલેથી ફિક્સ જ હોય કે મત કોને આપવાનો છે અને બધું રીતના એડજસ્ટ બધું થઈ જતું હોય છે એટલે જે નક્કી કરીને બેઠા છે ઉમેદવારો એ એને જ આપવાના છે એમાં કોઈ પણ ગમે એટલા પ્રયત્ન કરો હું પણ કોઈક એમ કહું કોઈ મતદારને કે તું એક્સ વાય જેડ ને આપજે એ ના આપે કારણ કે પેલીથી એનું જ ગયેલું હોય તમે સમજી શકો કઈ રીતના ગોખાય હોય તો એમાં હું તો મારો તો એ પ્રયત્ન છે કે જે મંડળી છે મંડળીના પ્રતિનિધિ નું મતદાન ના હોવું જોઈએ આખા મંડળીના લોકોનો મતદાન હોવું જોઈએ જેથી આવું બધું કોઈ સેટિંગ ના થાય નહીં તો હું છે એક મંડળીનો પ્રતિનિધિને ખરીદવું હોય તો કેટલી વાર આટલા અને આટલા મોટા જે મોટી સંસ્થાની અંદર અને ફક્ત આ એક દૂધ ધારા ડેરી પૂરતી વાત નથી કરતો ગુજરાત કે ગુજરાતની બહાર આટલી મોટા ઉદ્યોગ ડેરી અંદર ઇલેક્શન થતા હોય તેમ બધે જ આવું થતું હોય છે અને એવા પછી ડિરેક્ટરો ચૂંટાઈ પછી શું કરે એ પછી બધું જે પણ રીતના જે તમારી ભાષામાં બધા મીડિયાની ભાષામાં જે તમે લખો છો હવે ઓછું બોલે તમે વધારે લખો પણ સાચું લખો છો પ્રજાનો અવાજ તમે મૂકો છો મારી મર્યાદા હોય છે તો એ રોકવું પડે અને દૂધ જેવા ક્ષેત્રની અંદર મેં તો પાર્લામેન્ટમાં પણ પ્રશ્ન મૂક્યો હતો પાંચ છ વર્ષ પહેલા કે દૂધ ભેંસડે દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે અને દેશના પ્રજાજનોમાં આરોગ્ય બગડે છે અને મારે વિશ્વાસ સાથે કેવું પડે દેશના પ્રધાનમંત્રી પહેલી વખત ત્યારે પ્રધાનમંત્રી બન્યા એક્શન લેવડાયું અને ઘણું બધું એને આવું જે જે બે નંબર નું દૂધ બને છે ડુપ્લિકેટ દૂધ બને છે એ બધા કૌભાંડો પકડે તા એ એક થોડા ટાઈમ માટે નિરંતર ચાલુ જોઈએ તો જ આજે શુદ્ધ દૂધ લોકોને મળવા અને બીજું કે જે લોકો કેટલાક લોકો એવા પણ હોય છે એક ટીપું પણ દૂધ નથી આપતા છતાં પણ એ ડેરીના પ્રતિનિધિ બનીને જવાના છે પણ ખરેખર જે ખરેખર દૂધ દૂધ આપતા હોય અને જે કેટલીક મંડળીઓ એવી પણ પણ છે એ આપતી જ નથી રેકોર્ડ પર બોલે છે કે આ મંડળી આટલું દૂધ આપે છે પણ આ બધું સુધરવું જોઈએ અને ખરેખર જે દૂધ આપતા હોય તેવા લોકોની મંડળી હોય જોઈએ જેમાંથી લોકોને રોજગારી મળે દૂધ ઉત્પાદન ક્ષેત્રે એવું છે ને ખૂબ મોટા લોકો સંખ્યામાં લોકોને એને રોજગારી મળી શકે છે તો એમાં થોડુંક જે પણ નાની મોટી જે ગરબડો જોઈ છે એ એ સુધરે તો દૂધ ઉત્પાદનના ક્ષેત્રે દૂધ મંડળીઓ થકી ઘણા બધા લોકોને રોજગારી મળી શકે છે ચૂંટણી તો છે બધું મેં કીધું તે પ્રકારે એ જે ચૂંટાવાના છે જે નક્કી થયેલા છે એવા લોકો ચૂંટાવાના છે એમાં ગમે તેટલા કોઈ મથામણ કરશે પણ આવનારા દિવસોમાં સુધારો થાય એટલા માટે બોલું છું

કે જિલ્લા સંકલન ને વિશ્વાસમાં નથી લીધો જિલ્લા સંકલનમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય અને શિસ્તબદ્ધ પાર્ટીની અંદર આ આ પ્રકારનો જે પ્રોસિજર થાય છે એમાં કોઈ વિવાદ થતા નથી પણ એક કોઈકનું કોઈક ભૂલ થઈ છે મેન્ડર આપવામાં આ સહકારી બી વોર્ડ માટે ખરીદી થાય હવે પૈસા આપીને ચાલે એવું આને ભાઈ સહકારી ક્ષેત્રમાં ખરેખર સહકારી ક્ષેત્ર એવું છે

ગઈકાલે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ હોય આપણે બધાએ જ જન્મદિવસ ને શુભેશા સાહેબને પાઠવી અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો સ્પષ્ટ આગ્રહ છે કે સ્વચ્છતા પર તે ખૂબ ભાર મૂકે છે આપણા ભરૂચ નગરપાલિકા કે આમોદનગર કે એન્થલેસ નગરા પાલિકા પૂરતું નહીં આખા દેશમાં સ્વચ્છતા માટે તેમને બહુ સારી એમને જે ઝુંબેદ ચલાવી છે ને એની સારી એવા પરિણામ પણ હોય જ્યારે મારે દુઃખ સાથે કેવું પડે છે કે આમો આમોદની જે ઘટના જોઈ હા અને આમોદના લોકો અમારા નગરપાલિકા પાંચ નગરપાલિકાની જે મીટિંગ હતી એ મિટિંગમાં પણ નથી આવ્યા હું તો બહુ સ્પષ્ટ કહું છું આ જવાબદારી છે ચૂંટાયેલા અંકલેશ્વર દોર્યું કે ભાઈ વરસાદ રહી ગયો રોડ રસ્તા પણ બાકીના જિલ્લા પંચાયતના કે સારા થવા જોઈએ ને નગરપાલિકામાં પણ પ્રજાની અપેક્ષા મુજબના રોડ રસ્તા થવા જોઈએ સ્વચ્છતા પણ સારામાં સારી રીતના થવી જોઈએ રીતના આજની દિશા મિટિંગમાં મેં ધ્યાન દોર્યું તમને એવું લાગે છે કે આપડે ના જે ભાજપ પ્રમુખ છે કઈ ને કઈ ઢીલા પડતા એક્શન એના માટે ના હવે શું છે મારાથી એવું ના કહેવાય કે આ ઢીલા પડે છે પણ પ્રશ્ન પ્રશ્નો છે અને એ ઉકેલા છે એવું ચોક્કસ માનું છું